તો વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ જે વરિયાવ જે હેડવર્કર ખાતે આવેલ જે વરિયાવ જૂથ યોજના અંતર્ગત આવતા હેડવર્કર્સ અને સબ હેડવર્કર્સની અધિકારીઓ સાથે મુલાકાત લીધી હતી. મુકેશ પટેલે ઓલપાડ તાલુકાના વિવિધ પીવાના પાણીના જે સંપની મુલાકાત લઈ કામની સમીક્ષા કરી હતી અને ઓલપાડના રાજનગર ટકારમાં જે સહિત વિવિધ ગામમાં આવેલા જે પાણી સંપની મુલાકાત લઈ અધિકારીઓને સૂચના આપી હતી. ઉનાળામાં લોકોને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે તંત જે મંત્રી જે છે મુકેશ પટેલે મુલાકાત લીધી હતી અને આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચ, તાલુકા પંચાયતના સદસ્યો સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પાણી પુરવઠા બોર્ડ તરફથી અને સમગ્ર ઓલપાડ તાલુકાના એકસો આઠ ગામની અંદર આવનારા ઉનાળાની અંદર પાણીના તકલીફ ના પડે એના માટે વરિયાવ જૂથ યોજનાથી આજે તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ, મારા સંગઠનના પદાધિકારીઓ, સરપંચો સાથે સ્થળની જ્યાં જ્યાં પમ્પિંગ સ્ટેશનો છે ત્યાં મુલાકાત લઈને જ્યાં પણ નવી જરૂરિયાત હોય એ જરૂરિયાત પૂરી કરવા માટે અમે આજે સ્થળ મુલાકાત લઈ લીધી છે. સાથે સાથે જ્યાં જ્યાં નવા સંપો બનાવવાના છે, નવી સોસાયટી ડેવલપ થાય છે, કેમ કે સુરતની અંદરથી ઘણા બધા લોકો માઇગ્રેટ થઈને ઓલપાડ વિસ્તારની અંદર નવી સોસાયટીમાં રહેવા માટે આવ્યા છે, એના માટે આયોજન શું કરી શકાય એના માટે આજે સ્થળ મુલાકાત રાખી છે. અધિકારીઓ સાથે આવીને જ્યાં જ્યાં ક્યાં પાણીની તકલીફ હોય ત્યાં પાણીની તકલીફ દૂર કરવા માટે અમે પગલાં લીધા છે. અને છેવાડાનું ગામ કે જ્યાં દરિયા કિનારાનું ગામ છે ત્યાં પાણી ના પહોંચતું તો એના માટે પણ અમે તમામ વ્યવસ્થા કરી છે. નલ સે જલની અંદર પણ દરેક ગામની અંદર સો ટકા કામ પરિપૂર્ણ થઈ ગયું છે. એટલે આગોતરું આયોજન કરવા માટે અમે સૌ અહીં જે ભેગા થયા છે અને જોયું છે કે આજે પણ અમે અહીં જે જગ્યા ઊભા છે ત્યાં પણ સમગ્ર આ વોટર વર્ક્સ બહુ જૂના જમાનાનું ઓગણીસો અડસઠથી બનેલું આ વોટર વર્ક્સ, એને પણ નવું અમે મંજૂર કર્યું છે અને અહીંયા પણ નવા રિનોવેશનનું કામ ચાલુ રહી ગયું છે.
બે મહિના પહેલાં મેં ફર રજૂઆત કરી હતી મુકેશભાઈને કે પાણી આવતું નથી અને મુકેશભાઈ આજે વિઝિટ લીધી છે અને બધું જ પાણી વિશે જોયું છે કે કેમ પાણી નથી આવતું, અને સાહેબે કીધું છે કે અઠવાડિયા પછી આપણું રેગ્યુલર પાણી સમયસર બધી વિઝિટ કરી.